થરાદથી સોળ કિલોમીટર દૂર આવેલું નાનું પરંતુ શ્રદ્ધાથી ભરપૂર ગામ માંગરોળ. બહારથી સામાન્ય લાગતું આ ગામ અંદરથી અદ્ભુત ચમત્કારો અને માતા સેણલની અખૂટ કૃપાની સાક્ષી છે. આ ગામની ધરતી, પવન અને પાણીમાં પણ માતાજીની હાજરી અનુભવાય છે. વર્ષો પહેલાંની વાત છે, જ્યારે આજનું મંદિર નહોતું, ન હાઈવે હતો, ન ગાડીનો અવાજ. એ સમયે આ જગ્યા જંગલ જેવી હતી. એક દિવસ ગામના લોકોએ જોયું કે એક દિવ્ય તેજસ્વી સ્ત્રી આ સ્થળે પ્રગટ થઈ. તેમણે હાથમાં જાંબુડાનો દાંતણ પકડ્યું હતું. લોકોએ અચંબાથી જોયું કે માતાજીએ તે દાંતણને સળગતી સગડીમાં ઊભું કર્યું. આગ ધધકી રહી હતી, લાકડા સળગી રહ્યા હતા, છતાં દાંતણ સળગ્યું નહીં. ઉલટું એમાંથી શીતળતા અને દિવ્ય પ્રકાશ પ્રસરી ગયો. એ દૃશ્ય જોઈ સૌ લોકો સ્તબ્ધ રહી ગયા. ત્યારે માતાજીએ વાણી કરી, આ સ્થાન ભવિષ્યમાં આસ્થાનો ધામ બનશે. એ જ સમયે એક ભાઈ માતાજીના ચરણોમાં પડી ગયો. વર્ષોથી તેને કોઈ સંતાન ન હતું. આંખોમાં આંસુ અને હૃદયમાં વેદના સાથે તેણે માતાજીને પ્રાર્થના કરી. માતાજીએ તેને આશ્વાસન આપતા કહ્યું, આ જાંબુડાના દાંતણમાંથી જો સાત કુંપળો ફૂટી નીકળશે તો તારા ઘરમાં સાત દીકરાઓ જેટલું સુખ હું આપું. સમય વીત્યો. એ દાંતણને જ્યાં ઊભું કરવામાં આવ્યું હતું ત્યાં એક અદ્ભુત ચમત્કાર થયો. એ દાંતણમાંથી સાત કૂંપળો ફૂટી નીકળ્યા. ગામમાં આનંદની લહેર ફરી વળી અને થોડા સમય બાદ એ ભાઈના ઘરમાં માતાજીની કૃપાથી દીકરાનો જન્મ થયો. લોકોનો વિશ્વાસ વધુ મજબૂત બન્યો કે અહીં સાક્ષાત માતા સેણલ વિરાજે છે. આ ચમત્કાર પછી અહીં માતા સેણલના મંદિરનું નિર્માણ થયું. આજે તે જાંબુડાનો વૃક્ષ ત્યાં સાક્ષાત ઊભું છે, જાણે માતાજીની કૃપાનો જીવતો પુરાવો હોય. ભક્તો આજે પણ એ જાંબુડાને નમન કરે છે, દોરા બાંધે છે અને મનની મનોભાવના કહે છે. મંદિરની બાજુમાં આવેલું છે એક મસ્ત તળાવ, શાંત, ગહન અને પવિત્ર. કહેવામાં આવે છે કે માતાજીના ચમત્કાર બાદ આ તળાવ પણ આશીર્વાદ રૂપે પ્રગટ થયું. તળાવના પાણીમાં આજે પણ લોકો પવિત્રતા અને શાંતિ અનુભવે છે. સવારના સમયે કમળ ખીલે છે અને સાંજે દીવડાની ઝલમલાહટ તળાવને સ્વર્ગ સમાન બનાવી દે છે. ઘણા મુસાફરો અજાણતા અહીં ઊભા રહે છે. કોઈ માત્ર માથું નમાવે છે તો કોઈ તળાવ પાસે થોડી ક્ષણો બેસે છે. જાણે માતાજી કહેતી હોય, જીવન દોડ છે, પરંતુ વિશ્વાસ એ વિરામ છે. માંગરોળનું આ મંદિર માત્ર પથ્થર અને ઈંટોથી નથી બનેલું. એ બનેલું છે જાંબુડાના દાંતણના ચમત્કાર, સાત કૂંપળોની સાક્ષી અને માતા સેણલની અખૂટ કૃપાથી. આજે જે સાચા હૃદયથી અહીં પ્રાર્થના કરે છે, માતા સેણલ તેની ઝોળી ખાલી રાખતી નથી. સમય સાથે માંગરોળ બદલાયું. આજે મંદિરની આસપાસ નાની નાની દુકાનો અને બજાર ઊભું થયું છે. ફુલહાર, પ્રસાદ, નારિયેળ, ચુંદડી અને માતાજીના ફોટાવાળી દુકાનો દિવસભર ભક્તોથી ભરેલી રહે છે. દુકાનદારો પણ ગર્વથી કહે છે, અમારો ધંધો માતા સેણલ ચલાવે છે.
બાજુમાંથી પસાર થાય છે છ લાઇનનો હાઈવે. વાહનો દોડે છે, લોકો આગળ વધે છે, પરંતુ હાઈવેની આ ઝડપ વચ્ચે પણ માંગરોળ એક વિરામ છે. ઘણા મુસાફરો ગાડી રોકીને માતાજીને નમન કરે છે, બજારમાંથી પ્રસાદ લે છે અને થોડી ક્ષણો શાંતિ અનુભવે છે. માંગરોળ આજે એક એવું સ્થળ છે જ્યાં આસ્થા, બજાર અને જીવન ત્રણેય એક સાથે ચાલે છે. માતા સેણલ અહીં માત્ર મંદિર સુધી સીમિત નથી. એ ગામના જીવનમાં, દુકાનોમાં, તળાવની શાંતિમાં અને દરેક ભક્તના વિશ્વાસમાં વસે છે. જે શ્રદ્ધાથી આવે છે, માતા સેણલ તેને કદી ખાલી હાથે પરત મોકલતી નથી. જો તમે મા સેણલ માને માનતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જય માતાજી.